એ વિચારીને ગજગજ ફૂલે મારી છાતી, એ વિચારીને ગજગજ ફૂલે મારી છાતી, હું ને મારી ભાષા બંને છીએ ગુજરાતી, હું ને મારી ભાષા બંને છીએ ગુજરાતી. આજે ચોવીસ ઓગસ્ટ એટલે કે કવિ શ્રી નર્મદનો જન્મદિવસ છે. કવિ શ્રી નર્મદના જન્મદિવસને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતમાં બોલનારા લોકોની સંખ્યામાં ગુજરાતી ભાષા લગભગ છઠ્ઠા ક્રમે બોલાય છે, જ્યારે વિશ્વના અંદાજે પચાસેક જેટલા દેશોમાં ગુજરાતી લોકો જે વસે છે, જે એ પોતાના ઘરમાં ગુજરાતી ભાષાનો જ ઉપયોગ કરે છે. કવિ નર્મદે તો માતૃભાષાનો મહિમા કરતા, એટલે કે આપણી ગુજરાતી ભાષાનો મહિમા કરતા કહ્યું છે કે મને ફાંકડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, મને ફાંકડું અંગ્રેજી ન આવડવાનો અફસોસ નથી, પણ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે, મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. આપણા કેટલાય મહાપુરુષો, મહાનુભાવોએ માતૃભાષાનો મહિમા વર્ણવતા કહ્યું છે. તેમાંથી મહાત્મા ગાંધીએ જે માતૃભાષાનો મહિમા વર્ણવતા કહ્યું છે કે વિદેશમાં જે અભ્યાસક્રમ કરતા વિદેશી ભાષામાં મને ચાર વર્ષ લાગ્યા ને, એ જ અભ્યાસક્રમ જો મેં મારી માતૃભાષામાં પૂર્ણ કર્યો હોત ને તો મને બે વર્ષ લાગ્યા હોત. બે વર્ષમાં હું મારી માતૃભાષામાં એ અભ્યાસક્રમ પૂરો કરી શક્યો હોત. અને આપણા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ, કે જેઓ ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પણ હતા અને મિસાઇલ મેન પણ હતા, આવી વ્યક્તિએ પણ માતૃભાષાનો મહિમા કર્યો છે. એમણે પણ કહ્યું છે કે આપણું જે અભ્યાસનું માધ્યમ છે એ તો આપણી માતૃભાષામાં જ હોવું જોઈએ. હવે કેટલાય કવિ અને લેખકોએ ગુજરાતીનો મહિમા વર્ણવતા ઘણું બધું કહ્યું છે. તેમાંથી મને આજે રહીશ મણિયારની બે પંક્તિઓ છે ને એ ખૂબ જ ગમે છે, એ હું તમને કહું છું કે મેં તારા નામનો ટહુકો હજી છાતીમાં રાખ્યો છે, મેં તારા નામનો ટહુકો હજી છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો છે કક્કો હજી પાટીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો છે હજી કક્કો પાટીમાં રાખ્યો છે. મલક કંઈ કેટલાયે ખૂંદ્યા, મલક કંઈ કેટલાયે ખૂંદ્યા, બધાની ધૂળ ચોટી પણ, બધાની ધૂળ ચોટી પણ, હજુ પણ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે, હજુ પણ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે.
આપણી ગુજરાતી ભાષા વિશે તો જેટલું કહીએ એટલું ઓછું છે. સદા સૌમ્યસી વૈભવે ઉભરાતી, સદા સૌમ્યસી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. આપ સૌને વિશ્વ ગુજરાતી ભાષા દિવસની શુભેચ્છાઓ. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે અમને જરૂરથી કહેજો. જો તમને અમારો આ વિશ્વ માતૃભાષા દિવસ વિશેનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.